ચાણસ્મા તાલુકામાં ખેલ મહાકુંભ 3.0નું કરવામાં આવ્યું આયોજન. આજરોજ પીપી પટેલ હાઈસ્કૂલ, ચાણસ્મા ખાતે ખેલ મહાકુંભ 3.0નું આયોજન રમશે ગુજરાત, જીતશે ગુજરાતના નારા સાથે કરવામાં આવ્યું, જેમાં ચાણસ્મા તાલુકાની વિવિધ શાળાના બાળકોએ ભાગ લીધો, જેમાં આશરે 15 જેટલી ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો, જેમાં વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવી, જેવી કે ભાઈઓ અને બહેનોની ખોખો, ચેસ સ્પર્ધા, વોલીબોલ સ્પર્ધા જેવી અનેક સ્પર્ધાઓ યોજવામાં આવી, જેમાં સમગ્ર સ્પર્ધાના સ્પોન્સર અસાઈ ગ્લાસ ઇન્ડિયા હતા, જેમાં કંપનીના સીએસઆર શ્રી હિરેનભાઈ મોઢવાડિયા હાજર રહી તમામ ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. અસાઈ ગ્લાસ ઇન્ડિયા તરફથી તમામ ખેલાડીઓને ચા અને નાસ્તો કરાવવામાં આવ્યો. વધુમાં ચાણસ્મા તાલુકાના ખેલ મહાકુંભના કન્વીનર શ્રી અશોકભાઈ ભગોરા અને વિજયભાઈ મકવાણા હાજરી રમતોની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં વિજેતા ટીમોને ટ્રોફી આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. જેમાં ચાણસ્મા કેળવણી મંડળના મંત્રી શ્રી અનિલભાઈ પટેલ, શાળાના આચાર્ય શ્રી કરદમભાઈ મોદી, હિરેનભાઈ મોઢવાડિયા, મોગજીભાઈ ચૌધરી હાજર રહ્યા હતા. આમ સમગ્ર સ્પર્ધાઓ શાંતિપૂર્ણ માહોલમાં લેવામાં આવી હતી.
મહાકુંભ અંતર્ગત 2024-25 શ્રી પીપી પટેલ હાઈસ્કૂલ, શારદા સંસ્કાર ભવન, ચાણસ્મા મુકામે આજે ખોખો ભાઈઓની જે સ્પર્ધા છે, એમાં અંડર 14માં છ ટીમ આવેલી છે, અંડર 17માં છ ટીમ આવેલી છે અને ઓપનમાં બે ટીમ આવેલી છે. આમ 170થી આજુબાજુ વિદ્યાર્થીઓ એ અહીંયા આગળ ખોખોની સ્પર્ધા રમશે. આવતીકાલે 8 તારીખે બહેનોની ટીમ છે, એ પણ સારી એવી ટીમો આવવાની છે અને એના પછી 9 તારીખે પણ ચેસની સ્પર્ધા છે. અને આ ત્રણેય ત્રણ દિવસના જે સહસંયોજક એમના દાતા છે અસાહી ઇન્ડિયા ગ્લાસ લિમિટેડ અને એમના સીએસઆર શ્રી હિરણભાઈ મોઢવાડિયા સાહેબ પણ અહીંયા આગળ બાળકોને પ્રોત્સાહન આપવા માટે થઈ એ અહીંયા પધાર્યા છે. અને એમના તરફથી આ જે બાળકો આવેલા છે, એ સમગ્ર બાળકોને એમના તરફથી ચા અને નાસ્તો, સાથે આવેલા જે ટીમ મેનેજરો છે એમ બધાને થઈને લગભગ 201 જેટલા જણનો એમનો તરફથી એ નાસ્તાના દાતા છે. એટલે ખરેખર આ અસાઈ જે ગ્લાસ લિમિટેડ છે, એમના જે સીએસઆર સાહેબને છે પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે બાળકોને પ્રોત્સાહિત કરવા માટે થઈ એ અહીંયા આગળ પધાર્યા છે અને ઉત્સાહભેર બાળકો પણ ખૂબ જ લાભ લીધો છે. અને એના પરિણામ સ્વરૂપે ખેલ મહાકુંભને કારણે આપણા ગુજરાતમાંથી એક સારું યુવાધન ખેલશે ગુજરાત, રમશે ગુજરાત, જીતશે ગુજરાતના નારા સાથે એક સારા યુવાનો એ આગળ જાય એ હેતુથી આ જે એમના જે કન્વીનર શ્રી છે, શ્રી અશોકભાઈ ભગોરા સાહેબ અને મકવાણા વિજયભાઈ, આ બંને મિત્રોએ અહીંયા આગળ આ સ્પર્ધાનું આયોજન કરેલું છે. એટલે બંને મિત્રોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.